પંચમહાલ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે મયંકકુમાર દેસાઈની વરણી કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ, જિલ્લા ભાજપા કમલમ કાર્યાલય ખાતે જિલ્લા સંગઠન સંરચના અંગેની ચૂંટણી ક્લસ્ટર અધિકારીની ઉપસ્થિતિમાં બેઠક મળી હતી, જેમાં પ્રદેશ, જિલ્લા, તાલુકા તેમજ નગર સંગઠનના પદાધિકારીઓ તથા ચૂંટાયેલા પદાધિકારીઓ હાજર રહ્યા હતા. જેમાં જિલ્લા પ્રમુખની પસંદગી માટે ઓગણચાલીસ જેટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના માર્ગદર્શન તેમજ પ્રદેશ ચૂંટણી અધિકારી ઉદલભાઈ કાનગડ દ્વારા જાંબુઘોડાના મયંકકુમાર દેસાઈના નામની જિલ્લા પ્રમુખ તરીકે વરણીની જાહેરાત કરવામાં આવી હતી. જ્યારે જિલ્લામાં તેમજ જાંબુઘોડા તાલુકા પંથકમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છવાઈ જવા પામ્યો હતો અને તમામે શુભકામનાઓ પાઠવી હતી.
આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતના અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠન મહામંત્રી એવા રત્નાકરજી, અમારા ગુજરાત પ્રદેશના અમારા સંગઠનના સૌ આગેવાનો, અમારા પંચમહાલ જિલ્લાના સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા મારી પ્રમુખ તરીકેની જે વરણી કરવામાં આવી છે, એક ભારતીય જનતા પાર્ટીની એક સિસ્ટમ છે કે નાનામાં નાના કાર્યકરને એ લોકો પદ આપે છે. હું એક જાંબુઘોડા મંડળના યુવા મોરચાના મહામંત્રી તરીકેથી કામગીરી ચાલુ કરી હતી. આજે મને મોટામાં મોટું પદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેનું સોંપ્યું છે. આ પાર્ટીની અંદર દરેકને સ્થાન મળે છે. દરેકને આ પાર્ટી જે કામ કરતા આગેવાનો હોય, કાર્યકરો હોય, એની કદર કરે છે. એવી આ ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ છે.